તો કચ્છના સામખિયાળીમાં અકસ્માતને લઈ ટ્રાફિકજામ થઈ ગયો છે. સામખિયાળી માળિયા અને સાંતલપુર હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. બંને હાઈવે પર આઠ કિલોમીટરથી વધુ વાહનોની લાંબી કતારો લાગી. ચોકડી પાસે અકસ્માત સર્જાતા ટ્રાફિકજામ થઈ ગયો હતો. સામખિયાળી પોલીસે ટ્રાફિક નિયમની કામગીરી હાથ ધરી છે. રસ્તા ઉપર કેવી રીતે વાહનોને આગળ વધારવા તે માટે પણ ટ્રાફિક પોલીસ કામે લાગી ગઈ છે. દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, આઠ કિલોમીટર સુધી લાંબી લાઈનો જોવા મળી રહી છે. નજર જાય ત્યાં સુધી આઠ કિલોમીટર સુધી આ લાંબો ટ્રાફિક અકસ્માતના કારણે જામ થઈ ગયો છે. સામખિયાળી કચ્છ, સામખિયાળી માળિયા અને સાંતલપુર બંને હાઈવે પર આ ટ્રાફિકજામ સામસામે થયો છે. એક વાહન હલે નહીં તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. કલાકો સુધી લોકો લાઇનમાં ઊભા રહ્યા છે. મોટા વાહનો હોય કે પછી કાર ચાલકો હોય, તમામે લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. બંને હાઈવે પર આઠથી વધુ કિલોમીટરની લાંબો લાંબી લાઈનો લાગી છે.